યુએનએચઆરસી સંયુક્ત નૈતિક માનવ અધિકારીના રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર ખાતે ગોલ્ડન જ્યુબિલી પ્રાથમિક શાળા નંબર પંદર પોપટપરામાં યુએનએચઆરસી સમિતિ અને શાળાના સંયુક્ત ઉપક્રમે એક સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌ પ્રથમ એક સુંદર મજાની રેલીનું આયોજન કરવામાં આવેલ છે તથા એક સાલની ઉંમરની નાની બાળાઓનું રમકડા આપી સન્માન કરવામાં આવેલ છે. તેમજ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીનું પણ સન્માન કરવામાં આવ્યું છે. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલો હતો. યુએનએચઆરસી સમિતિ દ્વારા દરેક બાળકોને ચોકલેટ તથા વેફર બિસ્કિટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, જે પ્રોગ્રામમાં નીચે જણાવેલ આગેવાનો હાજર રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.